જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં વિજયનગરના રાજા krishnadevraya કે જેમણે ગિરિરાજજીના રત્નમય ધાતુ અને ગોવિંદ કુંડના દૂધથી ભરેલા દર્શન થયા એ પ્રસંગ વિશે આપણે satsang કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. krishnadevraya નિત્ય નિયમપૂર્વક સવારે પૂજાપાઠ કરી શ્રીમદ ભાગવતની કથા સાંભળતા. તેમાં જે કહેવામાં આવતું તે ધ્યાનથી સાંભળી શ્રદ્ધાથી સ્વીકારી જીવનમાં આચરવા માટે પ્રયત્નશીલ રહેતા. એક વખત રાજા રોજ રોજની જેમ કથા સાંભળવા બેઠા હતા. કથાકાર વિદ્વાન પંડિત હતા. તેઓ દસમ સ્કંદની કથા કહી રહ્યા હતા. તે દિવસે ગોવર્ધન લીલાની કથા આવી અને પંડિતજીએ કહ્યું કે વ્રજભૂમિમાં શ્રી ગિરિરાજજી પર્વત રૂપે બિરાજે છે, તેઓ રત્નમય છે અને તેમની તળેટીમાં ગોવિંદ કુંડ છે, તે દૂધમય છે. પંડિતજીની વાત સાંભળી રાજા કૃષ્ણદેવરાયને રત્નમય શ્રી ગિરિરાજજી અને દૂધમય દૂધથી ભરેલા એવા શ્રી ગોવિંદ કુંડના દર્શન કરવાની આતુરતા થઈ. પરંતુ તેમણે વિચાર કર્યો કે મારા રાજ્યની ચારે બાજુ મુગલ સામ્રાજ્ય મુસલમાન પ્રબળ થતા છે, તો વિજય વિદ્યાનગરનું રાજ્ય તેમના ખતરાથી મુક્ત નથી. આ સંજોગોમાં રાજ્ય છોડી લાંબા સમય સુધી બહાર જઈ શકાય નહીં. વ્રજમાં જઈને આવતા છ આઠ મહિના તો સહેજે નીકળી જાય. રાજા ઘણો વિચાર કર્યો અને પછી પોતાના રાજ્ય પુરોહિતને બોલાવ્યા અને કહે કે પુરોહિતજી, આપ વ્રજભૂમિમાં જાઓ, સાથે રેશમી વસ્ત્રની એક થેલી અને સુવર્ણનો એક કળશ લઈ જાઓ. હું ખજાનચીને કહું છું, ખર્ચ માટે જોઈતું દ્રવ્ય પણ તેમને તમે તેની પાસેથી લઈ લેજો. હવે વ્રજભૂમિ શ્રી ગિરિરાજજી વ્રજભૂમિમાં બિરાજે છે અને તે રત્નમય છે એમ શ્રી ભાગવતજીમાં કહે છે. તેમની તળેટીમાં શ્રી ગોવિંદકુંડ પણ ત્યાં બિરાજે, એના દૂધમય છે, તો તમે ત્યાં જાઓ. શ્રી ગિરિરાજજીના નાના નાના પાંચ દસ સ્વરૂપો રેશમી થેલીમાં પધરાવજો અને આ દૂધમય ગોવિંદકુંડનું જળ એ સોનાના કળશમાં પધરાવી લાવો. બંને અલૌકિક વસ્તુઓને ભગવત સ્વરૂપ સમજી માનપૂર્વક અને ભાર ભાવપૂર્વક અહીં પધરાવી લાવજો. બને તેટલા જલ્દી પાછા આવજો.
રાજાની આજ્ઞા પ્રમાણે પુરોહિતજી ગયા, વ્રજમાં શ્રી ગિરિરાજજીના દર્શન કર્યા. તેમના ચર્મચક્ષુથી શ્રી ગિરિરાજજીના ભૌતિક સ્વરૂપે દર્શન થયા. ગોવિંદ કુંડમાં દૂધને બદલે જળના દર્શન થયા. તેમણે વિચાર કર્યો કે પંડિતજીએ રાજાને સંભળાવ્યું તેવું અહીં કાંઈ છે નહીં, અહીં તો પર્વતના ટુકડા છે, પથરા નાના નાના, અને ગોવિંદ કુંડ એ દૂધથી નથી જલથી ભરેલો છે, એવા દર્શન થયા. પંડિતજીએ ગપ્પા માર્યા છે, પણ મારે શું કરવું, મને તો રાજાનો હુકમ છે, બીજો વિચાર કરવાની કાંઈ મારે જરૂર નથી, જે કહ્યું એ પ્રમાણે લઈ જાઉં. સત્ય કે અસત્ય જે હશે તે વિદ્યાનગરમાં ખબર પડશે. તેમણે શ્રી ગિરિરાજજીના પાંચ દસ સ્વરૂપો રેશમી થેલીમાં પધરાવ્યા. કળશમાં ગોવિંદ કુંડનું જળ પધરાવ્યું. બંને વસ્તુઓ બરાબર સાચવીને લઈને તેઓ પાછા ફર્યા અને નગરમાં આવી અને રાજાને સમાચાર મોકલ્યા. રાજાએ સંદેશો મોકલ્યો કે કાલે સવારે બંને પદાર્થો લઈને રાજ દરબારમાં આવજો. હવે રાજા કૃષ્ણદેવરાયના દરબારમાં દરરોજ સવારે દરબારીઓની સભા મળતી. રાજા સભામાં અધ્યક્ષ સ્થાને બેસતા. રાજ વહીવટ માટેની ચર્ચા થતી હતી અને નિર્ણય પણ ત્યાં લેવાતા. રાજાએ મહેલના અમલદારોને હુકમ કર્યો કે આવતીકાલે સવારે મખમલ મઢેલું સોનાનું સિંહાસન અને એક સુવર્ણનો કટોરો રાજ દરબારમાં પધરાવજો. નિત્ય કથા વાંચનાર પંડિતજીને પણ હાજર રહેવા ફરમાન કર્યું, એની પણ ત્યાં હાજરી જોઈએ. સવારે સમય થતાં આખો દરબાર ભરાઈ ગયો. રાજા કૃષ્ણદેવરાય પણ નિત્યના પૂજા પાઠ વગેરે કરીને દરબારમાં એ પણ આવ્યા. હવે રાજ સિંહાસન ઉપર આરૂઢ થયા. કથા કહેનાર પંડિતજીના મનમાં ગભરાટ થયો કે મરાઈ ગયા. આ શ્રી ભાગવતમાં આવ્યું એ બોલતા તો બોલાઈ ગયું આપણે કે ભાઈ ગિરિરાજજી છે એ રત્નમય ધાતુ રૂપે છે અને ગોવિંદ કુંડમાં દૂધથી ભરેલો છે. હવે અહીં સાબિત કરવું પડે ને. હવે કથા કહેનાર પંડિત પોતાના મનમાં ગભરાયો, વિચાર તો કર્યો કે હે શ્રી ગિરિરાજજી વિશે અને શ્રી ગોવિંદ કુંડ વિશે જે મેં કહ્યું હતું તેવું નહીં હોય તો મારા ઉપર રાજા ક્રોધ કરશે અને મને દંડ કરશે. પરંતુ તેમની બુદ્ધિએ દલીલ કરી, પંડિતજી તમે નાહકની ચિંતા ના કરો, તમે ક્યાં તમારા ઘરની વાત કહી છે, તમારે કોઈ સ્વાર્થ તો કંઈ હતો નહીં, શાસ્ત્રમાં જે લખ્યું હતું તે તમે કીધું, તમે વાત મરડી નથી કે વાત તમે વધારી નથી. ભગવાનની કથા વાંચી છે, ભાગવતજી કદી ખોટા હોય નહીં, માટે તમે નિશ્ચિંત રહો. ભગવાને ગીતાજીમાં કહ્યું છે કે જે કોઈ સદકાર્ય કરે તેની હું કદી દુર્ગતિ થવા દેતો નથી. તમે નિષ્કામ ભાવે તથા કહેવાનું સત્કાર્ય કર્યું છે, ભગવાન તમારી દુર્ગતિ કેમ કરશે? આવા પોતાના બચાવના વિચારથી પંડિતજી સ્વસ્થ થયા.
પુરોહિત રાજપુરોહિત દરબારમાં આવ્યા અને રાજાએ તેમને કહ્યું કે આ સિંહાસન ઉપર શ્રી ગિરિરાજજીને પધરાવો અને આ કટોરામાં કળશનું જળ છે એ પધરાવો. બે સુવર્ણના સિદ્ધ કરાવ્યા હતા. રાજ દરબારીઓ ઉત્સુકતાથી બધાએ જોવા લાગ્યા. રાજા પણ અપલક નેત્રે દર્શન કરવા તત્પર થયા. પુરોહિતજીએ શ્રી ગિરિરાજજીના સ્વરૂપો સિંહાસન ઉપર પધરાવ્યા અને કળશમાંથી જે ગોવિંદકુંડનું જળ હતું એ જળ કટોરામાં પધરાવ્યું. દર્શન કરતા સૌની આંખો આશ્ચર્યચકિત થઈ ગઈ. સિંહાસન ઉપર બિરાજતા શ્રી ગિરિરાજજીના બધા સ્વરૂપો અતિ કિંમતી રત્નોના તેજથી ઝગમગતા ઝળહળતા થઈ ગયા અને સોનાના કટોરામાં સુંદર સફેદ દૂધ શોભતું હતું. જળને બદલે દૂધ થઈ ગયું. સોન સૌના હાથ આપોઆપ જોડાઈ ગયા. રાજાએ પણ ઊભા થઈ ભક્તિભાવથી હાથ જોડી દર્શન કર્યા અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ભગવત સ્વરૂપને ભોગ ધરીને આરતી કરી. પુરોહિતજીને આશ્ચર્ય થયું કે મને વ્રજમાં જે દર્શન થયા અને અહીં જે દર્શન થયા તેમાં આટલો બધો તફાવત કેમ? કેમ કે પુરોહિતજી આ જળ પધરાવા ગયા અને ગિરિરાજજીના સ્વરૂપો પધરાવા ગયા તો એને તો પથ્થર દેખાણા હતા અને જ અને દૂધમયને બદલે જળ દેખાણું ગોવિંદકુંડનું. એને અહીંયા એવા દર્શન થયા, વા ન થયા વ્રજમાં. સભા વિસર્જિત થયા બાદ પુરોહિતજીએ પંડિતજીને આનું કારણ પૂછ્યું, જે કથા ભાગવત કથા વાંચતો હતો એ. તો પંડિતજીએ કહ્યું કે આપણા હૃદયમાં જેવો ભાવ હોય એવા દર્શન ભગવાન આપે. ભગવાન ભક્તના ભાવનું સ્વરૂપ ધારણ કરે છે, તેથી તો પરમાત્મા ભગવાન કહેવાય છે. ભગવાન દરેક ભક્તના ભાવનું અલગ અલગ સ્વરૂપ ધારણ કરી શકે છે. તમને ભાગવતજીના વચનમાં પાકી શ્રદ્ધા ન હતી, તેથી તમને વ્રજમાં તમે ગયા તો ત્યાં ભૌતિક સ્વરૂપે ગિરિરાજજીના દર્શન થયા અને દૂધમય ગોવિંદ કુંડને બદલે તમને જલ દેખાયું. એમાં રાજાજીને શ્રીમદ ભાગવતજીના શબ્દોમાં અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ હતો અને એનું પરિણામે એને અહીંયા અલૌકિક દ્રષ્ટિનું દાન થયું અને એવા દર્શન થયા. રાજાજીની આડીથી આપણને પણ સૌને હવે અલૌકિક દ્રષ્ટિ પ્રાપ્ત થઈ અને આપણા બધાનું પણ સૌભાગ્ય કે આપણને પણ એ રાજાજીની આડીથી આવા અલૌકિક દર્શન થયા. રાજા krishnadevraya દેવીજીવ હતા. તેમણે વિચાર કર્યો કે વ્રજભૂમિના આવા અલૌકિક સ્વરૂપને અહીં પધરાવી રાખવા એ અપરાધ ગણાય. તેથી તેમણે પુરોહિતજીને બોલાવીને કહ્યું કે પુરોહિતજી, દર્શન કરવાની મારી ઈચ્છા ભગવાને પરિપૂર્ણ કરી છે, મારા ઉપર અનંત કૃપા કરી છે. હવે શ્રી ગિરિરાજજીના સ્વરૂપો અને ગોવિંદ કુંડના આ દૂધમય જલને તમે સાચવી અને પાછા મૂળ સ્થાને ત્યાં તમે પધરાવી આવો. અને પુરોહિતજી આ આજ્ઞાનો અમલ કર્યો. એટલે આ રાજા krishnadevraya વિજયનગર કે અથવા વિદ્યાનગરના જે રાજા હતા એને ભાગવતમાં ખાલી એટલું સાંભળેલું કે ભાઈ શ્રી ગિરિરાજજી છે એ સામાન્ય પથ્થરના ટુકડા નથી, એ તો સાક્ષાત રત્નમય ધાતુ રત્નમય છે અને ગોવિંદ કુંડનું જળ એ દૂધમય છે. તો એની ભાવ અને એની અતૂટ શ્રદ્ધાના હિસાબે એને ત્યાંના નગરમાં પણ એ દર્શન થયા. શ્રી વલ્લભાધીશ કી જય.